નમસ્કાર, કેમ છો બધા? તમારું મારી ચેનલ KDN એજ્યુકેશનમાં હાર્દિક સ્વાગત છે. આજે રક્ષાબંધનનો પર્વ છે, તો મારા તરફથી બધા ભાઈ બહેનોને રક્ષાબંધનની ખૂબ શુભકામનાઓ. તો મિત્રો, આજે રક્ષાબંધનના દિવસે ન્યૂઝ આવ્યા છે કે જ્ઞાન સહાયકનું મેરિટ લિસ્ટ જાહેર થઈ ગયું છે. તો તમારું આમાં લિસ્ટમાં નામ છે કે નહીં તે આખે આખું લિસ્ટ મેં મૂક્યું છે, તો આ વીડિયો અંત સુધી જોવાનું ચૂકશો નહીં મિત્રો. આજે જ્ઞાન સહાયકનું મેરિટ લિસ્ટ છે જે બહાર પડ્યું છે. તો આજે હું લઈને આવી છું અંગ્રેજી માધ્યમનું ગણિત વિજ્ઞાનનું મેરિટ લિસ્ટ છે. તમે જોઈ શકો છો, સીટ નંબર, નામ, વિષય, ટાટ એસની પરીક્ષાનું માધ્યમ અને ટાટ એસના માર્ક્સ પણ આપેલા છે મિત્રો. જોઈ શકો છો તમે, પહેલું તો ગણિત વિજ્ઞાનનું છે, માધ્યમ છે અંગ્રેજી. નામ આપેલા છે. સૌથી પહેલા નામ છે સાજિદ આદમ લોઢિયા લોઢેરા લોઢરા છે. ઇંગ્લિશ છે વિષય, એને 162 માર્ક છે. પછી બીજું છે જીનેશ નામ છે, જીનેશ પટેલ, એને 160 માર્ક્સ છે. તો મિત્રો, આ જ્ઞાન સહાયકનું મેરિટ લિસ્ટ છે જે બહાર પડી ગયું છે. ટોટલ 62 વિદ્યાર્થીઓ છે જેમનું મેરિટ લિસ્ટમાં સમાવેશ થઈ ગયો છે. તો મિત્રો, જો તમને પણ મેરિટ લિસ્ટમાં નામ જોવા માંગતા હો તો આ વીડિયો પૂરું જોવાનું ચૂકશો નહીં. તો આ ગણિત વિજ્ઞાનનું મેરિટ લિસ્ટ છે મિત્રો. મને એવું લાગી રહ્યું છે કે હવે ટેટ ટાટની ભરતી પણ ટૂંક સમયમાં આવશે જ. અને એની સાથે મિત્રો, અને 2 મહિનાની અંતરમાં જોઈએ તો 4 મહિનાના અંતરમાં જો ભરતી થઈ જશે, એના પછી તુરંત એવું લાગી રહ્યું છે કે એક્ઝામ પણ આવી જ રહી છે. એટલે જે પણ મિત્રોએ બીએડ કરેલું છે, એ ટેટ ટાટની એક્ઝામ દેવા માગે છે, તો એ અત્યારથી જ તૈયારી કરવા માંડશે, જેથી કરીને એ લોકોને એક્ઝામમાં પ્રોપરલી બધું આવડી જાય અને એનું પેપર સારું જાય. અને ટેટ ટાટની એક્ઝામ તો આવી જ રહી છે મિત્રો. અને એક બીજા એક સારા ન્યૂઝ છે કે દર વર્ષે ભરતી ચોક્કસ તે ચોક્કસ આવવાની જ છે. શિક્ષકોની ભરતી જે છે એ દર વર્ષે બહાર પડશે જ, દર વર્ષે એક્ઝામ પણ લેવાશે મિત્રો. એટલે તૈયારીમાં જ રહેવાનું છે અને અત્યારથી જ તૈયારી ચાલુ કરી દો તો તમારા માટે ખૂબ સારું છે. અને મેં મારી ચેનલમાં ઘણા બધા ટેટ ટાટની એક્ઝામને લગતા વીડિયો પણ મૂકેલા છે, ક્રિયાત્મક સંશોધનને લગતા છે, ઘણા બધા સંશોધનને લગતા છે, મનોવિજ્ઞાનના ક્વેશ્ચન આન્સર છે, ગુજરાતી વ્યાકરણ છે. એ દરેક દરેક વસ્તુ જે છે એ મેં આમાં મૂકેલા છે વિડીયોમાં મિત્રો. તો તમે એ પણ જોવાનું ચૂકશો નહીં ફ્રેન્ડ્સ. તો ચાલો, આજે તમે આ મેરિટ લિસ્ટમાં જે તમારું નામ છે એ તમે આ આખા વિડીયોમાં તમે જોઈ શકો છો, જેથી કરીને તમને તમારું મેરિટ લિસ્ટ તમને મળી શકે છે મિત્રો. Thank you friends.